નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અમે એક પ્રેગ્નન્સીના પ્રોબ્લેમમાં જે દંપતી ઘણા સમયથી pregnancy કન્સિડર કરવા માટે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હતા અને લગ્નના ઘણા વર્ષો થઈ ગયા પણ pregnancy નથી રહેતી, એવી સ્થિતિમાં નેટસર્ફની આપણી રેન્જનો ઉપયોગ લીધેલો હેલ્થ કેરની, અને આજે એમના ઘરે એક સરસ એવી બેબી રહેલી છે. તો એમને કઈ પ્રોડક્ટથી રિઝલ્ટ આવ્યું છે અને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ શેનાથી સોલ્વ થયો છે, તો તે દંપતી પાસેથી આપણે જાણીશું. શું નામ ભાઈ તમારું?
બારૈયા કિશનભાઈ કાનાભાઈ, મોટા ડેસર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
કિશનભાઈ, તમારું ગામ કયું અને તાલુકો? ઉના, ગીર સોમનાથ. Okay okay. Kishanbhai, તમારા મોબાઈલ નંબર જણાવશો દર્શક મિત્રોને?
73599 40410.
ઓકે કિશનભાઈ, આપણે જે તમારે આ જે પ્રોબ્લેમ હતો એમાં શું પ્રોબ્લેમ હતો?
ની:સંતાનનો, pregnancy.
ની:સંતાનનો, એટલે પ્રેગ્નન્સીનો. તમારા લગ્ન થયાના કેટલા વર્ષ સુધી પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ ફેસ કર્યો?
4 વર્ષ.
4 વર્ષ સુધી. ઓકે, તો એ દરમિયાન ઘણા બધા હોસ્પિટલો પણ ગયા હશો?
હા, હોસ્પિટલ ગયેલા.
ઓકે ઓકે, તો અહીંયા તમારા વાઈફ છે, શું નામ બેન તમારું?
બારિયા હંસાબેન કિશનભાઈ.
હંસાબેન. હંસાબેન, તમે કંઈક મેડિકલ લાઈન સાથે સંકળાયેલા છો ને?
હા, ફિમેલ હેલ્થ વર્કરમાં સ્ટાફ નર્સમાં જોબ કરું છું.
શું વર્ક કરો છો? કેટલા વર્ષોથી?
14 વર્ષથી.
14 વર્ષથી ઓલરેડી તમે હેલ્થની અંદર જ કામ કરો છો.
હા
તો તમે તો ઓલરેડી આ વિષયના ઘણા અનુભવી છો.
હા હા,
તો તમારે જે પ્રોબ્લેમ હતો પ્રેગ્નન્સીને લઈને તે કેટલા વર્ષથી હતો?
4 વર્ષથી.
4 વર્ષથી. ઓકે, આ પ્રોબ્લેમ તમે ફેસ કરી રહ્યા હતા, તો એ પ્રોબ્લેમના સોલ્યુશન માટે ઘણા બધા હોસ્પિટલે પણ ગયા હશો ને?
અમે એના માટે ઉનામાં જઈને સાહેબને ત્યાં દવા લીધેલી, પછી દેશી દવા દમણિયા સાહેબને ત્યાંથી, દીવ સરકારી હોસ્પિટલમાંથી, કોડીનારથી લીધેલી છે.
બરોબર છે, અલગ અલગ હોસ્પિટલ ગાયનેક સ્પેશિયાલિસ્ટમાંથી.
4 જગ્યાએથી તો લીધેલી છે, અલગ અલગ હોસ્પિટલમાં. હા,
ઓકે, તો એની ફાઇલો પણ તમારા હાથમાં અત્યારે રહેલી છે.
ફાઇલ છે, બધાની ફાઇલ છે.
બરોબર, આ બધી ફાઇલો પણ તમારી પાસે રહેલી છે. તો આ એટલા બધા હોસ્પિટલ તમે ગયા, તો આ જે હોસ્પિટલ તમે બધીમાં ગયા ત્યાંથી કંઈ પરિણામ મળ્યું હતું?
એક જગ્યાએથી નહીં.
એક જગ્યાએથી પરિણામ નહોતું મળ્યું. તો અત્યારે તમારે એક નાની એવી બેબી છે અને બહુ ક્યુટ બેબી છે. કેટલા વર્ષ થયા છે?
9 માસ થયા, 9 માસ કમ્પ્લીટ.
9 માસ થયા છે. તો આ અમારે એ જાણવું છે કે જે અત્યારે ઘણા બધા દંપતીઓ પણ આ પ્રોબ્લેમ ફેસ કરે છે અને એમને pregnancy રહેવી મુશ્કેલ થાય છે, તો તમે એવી કઈ પ્રોડક્ટનો ઉપયોગ લીધો અને ક્યાંથી તમને રિઝલ્ટ આવ્યું છે તે અમારા દર્શક મિત્રોને જણાવશો? તમે શું પ્રોડક્ટ ઉપયોગ કરી?
આપણે NETSURF કંપનીને આપણે કીટ મેં ઉપયોગ કરેલો.
NETSURF કંપનીની health care pregnancy health care kit ઉપયોગ કરી તમે. ઓકે, તો એ pregnancy હેલ્થ કેરમાં શું શું વાપર્યું છે? મતલબ બહેનો માટે જે naturamore આવે છે.
બહેનો માટે, નેચરલ
હા, બરોબર. આ હંસાબેન તમે લેતા ને?
હા,
આ લેડીઝ માટે,
બરોબર.
પેલા ઇજી ડિટોક્સ 15 દિવસ માટે.
હા, ઓકે. ઇઝુડેટોક્સ કેપ્સ્યુલ, બરોબર. ત્યારબાદ મતલબમાં આપણો વુમન naturamore પાવડર અને એક કેપ્સ્યુલ વુમન માટેની આવે તે,
આ કેપ્સ્યુલ માટે લેડીઝ.
આ મારા માટે કેપ્સ્યુલ
હા તમારા માટે. તો આ હંસાબેન તમે જે લેતા એ કેવી રીતે ઉપયોગ કરતા આને?
સવાર સાંજ બે ટાઈમ, સવાર સાંજ બે ટાઈમ પાવડર ને કેપ્સ્યુલ.
સવાર સાંજ બે ટાઈમ પાવડર અને કેપ્સ્યુલ બંને. આ કેટલા મહિનાનો કોર્સ તમે લીધેલો?
અમે 3 મહિના લીધા ત્યાં અમને રિઝલ્ટ મળી ગયું 3 મહિના.
3 મહિનામાં રિઝલ્ટ મળી ગયું. અને કિશનભાઈ, તમે પુરુષો માટેનો જે આપણો કોર્સ આવે છે એમાં શું તમે ઉપયોગ લીધેલો?
આપણે powder.
naturamore, અહીંયા આપણો જે naturamore છે વેનીલા, અને સાથે બીજો કયો આપણી કેપ્સ્યુલ આવે છે જે શુક્રાણુની સંખ્યાને પણ મજબૂત બનાવે છે. ઓકે, તો આજે તમારો પ્રોબ્લેમ હતો પ્રેગ્નન્સીનો, એમાં આ કોર્સ કેટલા મહિના લીધો તમે? 3 મહિના.
3 મહિના.
તો 3 મહિનામાં તમને રિઝલ્ટ મળી ગયું, મતલબ pregnancy રહી ગઈ અને ત્યારબાદ મતલબમાં તમને આનું આવું સારું રિઝલ્ટ મળ્યું છે.
હા.
અને આજે તમારી સામે એક ક્યુટ બેબી, મતલબ આનું શું નામ છે?
ત્રિષા.
ત્રિષા, બરોબર, એકદમ ક્યુટ બેબી છે. આપણે આ કેટલા મંથની થઈ છે?
9 મંથ કમ્પ્લીટ થયા.
9 મંથ કમ્પ્લીટ થયા છે. તો એટલો જે 4 વર્ષથી તમે pregnancy માટે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હતા, જ્યારે તમને આ પ્રોડક્ટ બતાવવામાં આવી, વાત કરવામાં આવી, ત્યારે વિશ્વાસ હતો કે અહીંયા રિઝલ્ટ આવશે?
કાંઈ એમ લાગતું જ નતું કે આ પાવડર ડબ્બાથી થોડીક pregnancy કઈ રહેતી હોય, એટલે એટલા મોટા મોટા ગાયનેકની દવા ચાલુ કરી ને એનાથી કઈ રિઝલ્ટ ન મળ્યું તો એમ.
એટલે વિશ્વાસ નહોતો, જેમ અત્યારે દરેક દંપતીઓને આ પ્રશ્ન રહેતો હોય છે.
બસ ક્યારે હા,
અને ત્યારબાદ તમે પછી પૂરા વિશ્વાસ સાથે,
પૂરા વિશ્વાસથી કે એટલી દવા બધી પીધી, હોર્મોન્સની દવા બધા હોસ્પિટલમાં જાય પેલા હોર્મોન્સની જ દવા આપે, એના કરતા આ જે નેચરલી કુદરતી છે કે જેમાં કેમિકલ કે એવું કઈ નથી, તો આ ડબ્બો અને કેપ્સ્યુલ પીવાથી થોડો ટ્રાય કરીએ એમ, તો એના માટે પછી ચાલુ કરી.
બરોબર બરોબર છે, બરોબર છે. અને 3 મહિનામાં તમને આ પરિણામ મળી ગયું છે.
3 મહિનામાં રિઝલ્ટ મળ્યું.
કિશનભાઈ, તમે જે લેતા હોય તમારા શરીરમાં કઈ ઉર્જામાં ને ફાયદો?
હા, મારું ઉર્જામાં વજનમાં વધારો થયો હતો, મારા શરીરમાં પૂરતા થઈ ગઈ, શરીરમાં લાઈટ થઈ.
બરોબર બરોબર, ઓકે. અને આ પછી તમે રેગ્યુલર ચાલુ રાખ્યો હતો કે બંધ કરી દીધો હતો?
રેગ્યુલર, હજી રેગ્યુલર હજી પીવું છું.
ઓકે, શું વાત છે, સરસ. તો એના કારણે માતા અને બાળક બંનેને ફાયદો થયો છે.
હા, બેબીને ચાલુ કરી દીધું 6.
તો હંસાબેન, તમારા જેવા જે દંપતીઓ આ પ્રોબ્લેમ ફેસ કરતા હોય એમને તમે આ નેટસર્ફની જે આ પ્રોડક્ટ આવે છે, naturamore રેન્જ આયુર્વેદિક સપ્લિમેન્ટ, આ જે હેલ્થ કેર pregnancy kit છે, આના વિશે શું કહેવા માંગો? વાપરે તો એમને ફાયદો મળે?
હું તો બધાને લોકોને એમ જ કહું છું કે આ તમે એકવાર તમે 3-4 મહિનાનો કોર્સ આવે છે પેલા ચાલુ કરો એમ જો એમ.
હમ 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 બરોબર છે.
ને જે મેં મારા સ્ટાફમાં પણ બધાને કીધેલું જ છે કે રિઝલ્ટ બહુ સારું છે એમ.
હા, Okay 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 okay. તો આજે આપણે જોઈએ કે જે પોતે હેલ્થ સેક્ટર સાથે સંકળાયેલા બેન છે, તેમની જે સલાહ છે કે આ પ્રોડક્ટના લીધે જેમણે બધી મેડિકલ ટ્રાય કરેલી પણ ક્યાંયથી પરિણામ ન મળ્યું, પરંતુ આ પ્રોડક્ટના ઉપયોગથી આજે એમના ઘરે પારણું બંધાયેલું છે અને એટલી ક્યુટ બેબી આવી છે. તો જે પણ આવા દંપતી જે pregnancy માટે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હોય તો અવશ્ય એક વખત આ પ્રોડક્ટનો